રાણપુરમાં તાલુકા પંચાયતથી કુંભારવાડા તરફ રોડ અત્યંત ખરાબ હાલતમાં, લોકોને ભારે હેરાનગી કરે છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તાલુકા પંચાયતથી લઈને કુંભારવાડા તરફ જતો મુખ્ય રોડ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં છે. રસ્તા પર મોટા ખાડા પડ્યા છે અને હાલમાં કમોસમી વરસાદને કારણે આ ખાડાઓમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રસ્તા પરથી પસાર થતી વખતે વાહનોના પાણી ઉડકવાથી લોકો પર પાણી છાંટા પડતા વારંવાર ઝઘડાની પરિસ્થિતિ ઊભી થાય છે. સ્થાનિક લોકોએ અનેક વખત તંત્રને રજૂઆતો કરી હોવા છતાં તંત્રની આંખ આડા કાનની નીતિથી લોકો નારાજ છે. આ રોડ તાલુકા પંચાયતથી કુંભારવાડા તરફ જતો મુખ્ય માર્ગ છે, જ્યાંથી દરરોજ હજારો લોકો અને વાહનો પસાર થાય છે. તેમ છતાં પણ આ રોડનું સમારકામ તંત્ર દ્વારા કરવામાં આવતું નથી. હાલ આ રોડની ખરાબ હાલતને લઈને રાણપુરમાં ભારે ચર્ચા ચાલી રહી છે અને સોશિયલ મીડિયામાં પણ આ રોડના ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓએ જણાવ્યું કે રોડ પર માત્ર ખાડા જ નથી, પણ ગંદકીના મોટા ગંજ અને ખડકલા થવાને કારણે ત્યાંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. દુર્ગંધના કારણે ત્યાંનો માહોલ અસહ્ય બની ગયો છે. વિશેષ રૂપે ઉલ્લેખનીય છે કે આ રોડ તંત્ર દ્વારા છેલ્લા એક મહિનામાં બે વખત બનાવવામાં આવ્યો હતો, પરંતુ બંને વખત રોડ બનાવતી સાથે જ તૂટી ગયો. હાલ તો રોડનું અસ્તિત્વ જ નથી એવું લાગી રહ્યું છે. લોકોનું કહેવું છે કે રાણપુર તાલુકાના કક્ષાનું ગામ હોવા છતાં અહીંના વિકાસ કાર્યોમાં ઉદાસીનતા જોવા મળે છે. રાજકીય નેતાઓ, અધિકારીઓ અને સત્તાધિકારીઓ બધા આ રસ્તેથી પસાર થાય છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્થાનિક લોકો હવે તંત્રને તાત્કાલિક આ રોડનું સમારકામ કરવા અથવા નવો રોડ બનવાની માંગણી કરી રહ્યા છે. જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં લે તો લોકો વિરુદ્ધ કાર્યક્રમો યોજવાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે.
મારું નામ નિલેશભાઈ લાલજીભાઈ મેતારિયા, રાણપુર.
તમારું ગામ? અત્યારે રાણપુર તાલુકા પંચાયત કુંભારવાડા તરફ જવાનો જે મુખ્ય માર્ગ કઈ હાલતમાં છે?
બહુ બિસ્માર હાલતમાં છે સાહેબ, તમે વિડીયોમાં જોઈ શકો છો અને રસ્તો પણ જોઈ શકો છો. અહીંથી રોજ 500-700 છોકરા સ્કૂલે જતા આવતા હોય છે. આ તમે પાણી ભરેલા જુઓ, ખાબોચિયા જુઓ, બહુ તકલીફ વાળો રસ્તો છે, બહુ બિસ્માર હાલતમાં છે.
આ રસ્તા ઉપર અત્યારે 108 નીકળે એવી હાલતમાં ખરા?
108 નીકળે એવી હાલત તો ખરી સાહેબ, પણ એ 108 કઈ રીતે ડાન્સ કરતી કરતી કદાચ નીકળી શકે એવી હાલત છે.
કેટલા ટાઈમથી સમસ્યા છે?
આમ તો સાહેબ મને બહુ યાદ નથી રહ્યું, પણ બહુ ઘણા ટાઈમથી છે, એટલે એનો ટાઈમ યાદ નથી રહ્યો કે કેટલા ટાઈમથી અમે આ સમસ્યાનો વેઠી રહ્યા છીએ.
તો તમારી શું માંગ છે સરકાર?
હવે સરકાર પાસે માંગ શું હોય છે? રસ્તો બનાવે ને કંઈક પબ્લિકને અને બધાને તકલીફ ઓછી પડે એવી વાત, રસ્તો બનાવે. હવે કોઈ આ રસ્તોનું કંઈ થતું તો છે નહીં સાહેબ.
આ રસ્તા ઉપર અકસ્માત કેવા થાય છે?
અકસ્માત એટલે સાસ વાળા સાહેબ બાઇક પલટી મારી જતું હોય છે, અથવા કોઈ બહાર ગામ જતા હોય, કોઈ બુજુર્ગ નીકળ્યા હોય, પડખેથી વાહન ચાલક નીકળ્યા, એને બધાને પાણીના ગંદા છાંટા ઉડે છે, આ છે તે છે, બહુ તકલીફ વાળી.
મારું નામ બફાતી શાહ મલુક શાહ ફકીર, રાણપુર રહેવાસી છું.
અત્યારે કુંભારવાડા તરફ જવાનો રસ્તો કઈ હાલતમાં છે?
અત્યારે હાલતમાં એટલી બધું ખરાબ છે કે એની વાત જવા દો, હાલતા માણસો પડી જાય છે. મારા જેવા તો હું પોતે પડ્યો તો, અઠવાડિયે પહેલા પડ્યો તો, એક્ટિવા લઈને લપતો હતો, એટલે હું તમને જાણ કરું છું. બરોબર.
તો તમારી શું સરકાર પાસે રજૂઆત?
સરકાર પાસે રજૂઆત છે કે આ તમે રોડ બનાવો, આવું ના ચાલે. આ ગરીબ માણસ, હું પેશન્ટ વાળો માણસ પડી ગયો, મારા હાડકા ભાગી જાય તો હું હવે આમાં થાય નહીં. બરોબર. આ તમારી પાસે રજૂઆત કરું છું. શું કે મારે અવર અવર નીકળવાનું હોય, બરોબર, ભાઈ એક્ટિવા લઈને, એક્ટિવાના વ્હીલ નાના અને લપટી જાય તો હું એકવાર પડ્યો હતો એટલે મેં તમને જાણ કરી. આજે અઠવાડિયે પહેલા આ હાલતમાં ખરેખર ખરેખર તમે જો, તમને હાવ ખરાબ લાગે. તમે જુઓ, તમને એમ થાય કે 60 વર્ષ ડુઓ તો હાલી જ ન કઈ. આ તો હું ખુદ એક્ટિવા લઈને નીકળ્યો, હું ખુદ પડ્યો છું, તમને જાણ કરું.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ રોડ લગભગ 3 વર્ષ થયા આમને આમ કરે, કોઈ બનાવતું નથી, કોઈ સામે જોતું નથી. બરોબર. અમારા જેવા ગરીબ માણસો આજ નીકળે તો અમને અમારું કોઈ સાંભળે નહીં, એના માટે તમને જાણ કરી છે. બરોબર.
આ રસ્તા ઉપર સ્કૂલે જતા બાળકો, ટુ વ્હીલ, ફોર વ્હીલ, ટેમ્પા ચાલકો જેમ 108 જેવાને કેવી તકલીફ પડે છે?
અરે એની વાત જવા તો હાલી જ નીકળે જ ન હોય કે પહેલી વાત આમ આમ ગાડી આખી આમ આમ થતી હોય. અમારા છોકરા નિશાળ મૂકવા આવવું ને તો અમારે ક્યાં આવે, બરોબર. બે છોકરા બેઠા, એ છોકરું પડી જાય કે નક્કી નહીં ક્યાં પડી જાય. બોલો.
અશોકભાઈ બારૈયા.
રાણપુર શહેરમાં તાલુકા પંચાયત કુંભારવાડાનો જે મુખ્ય માર્ગ છે તે અત્યારે કઈ હાલતમાં છે?
મુખ્ય જે માર્ગ છે કુંભારવાડાની અંદર જવાનો, જે તાલુકા પંચાયતથી શરૂ થઈને કુંભારવાડામાં છેક નદી કાંઠા સુધી રોડ જાય છે, એ રોડ અત્યંત ખરાબ પરિસ્થિતિની અંદર છે, જે તમે આપ જોઈ પણ શકો છો.
આના માટે 108 જેવા વાહનોને કેવી તકલીફ પડે છે તેમજ સ્થાનિક લોકોને, વાહન ચાલકોને કેવી તકલીફ પડે છે?
108 તો બહુ દૂરની વાત રહી, નાનકડું એવું બાઇક લઈને જો તમારે જવું હોય તોય ખૂબ તકલીફ છે. 108 ને એવા બધા વાહનો તો અંદર આવી પણ નથી શકતા તે. અને બીજી વસ્તુ કે કોઈ વ્યક્તિ બીમાર હોય, એને દવાખાને લઈ જવા હોય તો રિક્ષા જેવા વાહનની અંદર તો અમે એને દવાખાના સુધી પહોંચાડવામાં બહુ તકલીફ થાય છે.
આ સમસ્યા તમારી કેટલાક સમયથી છે?
આ સમસ્યા આમ તો ઘણા બધા વર્ષોથી છે. અમે તો નાના હતા ત્યારથી જોઈએ છીએ, આ રોડની પરિસ્થિતિ આવી જ હોય છે.
તો તમારી સરકાર પાસે શું માગણી છે?
સરકાર પાસે એવી માંગણી છે કે આ વિકસિત ભારતની અંદર જે ભારત દેશ ખૂબ આગળ વધી રહ્યો છે, તો અમારું ગામ પણ એ વિકસિત ભારતની અંદર એક વિકસિત ગામ તરીકે થાય, આવા રોડ રસ્તા એવી બધી જે સમસ્યાઓ છે એનું નિરાકરણ આવે.
હાલ તો આ રોડ વિશે ઉગ્ર માંગ થઈ રહી છે કે આ રોડ જલ્દીથી સમારકામ કરવામાં આવે અથવા તો નવો રોડ બનાવવામાં આવે. જો આ બધી વસ્તુઓ નહીં બને તો ન છૂટકે અમારે દરેક લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર ઉતરવું પડશે.